નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું દીકરીની રજા શીઠી સત્ય ઘટના પર ઘરમાં વેકેશનની તૈયારીઓ તડામાર ચાલી રહી હતી ચાર દિવસ પછી તો આપણે પ્લેનમાં બેઠા હોઈશું અને ખૂબ મજા કરીશું મમ્મી તો ગોવા જતી ફ્લાઈટમાં જાણે સૌ બેસી ગયા હોય છે તેવું આભાછી ચિત્ર મોટા દીકરા આયુધ અને નાની દીકરી રિદ્ધિને બતાવી રહી હતી અને જો મમ્મી હું બીચ પર ખૂબ નાહવાનો છું તું મને રોકતી નહીં દસમા ધોરણની પરીક્ષા પૂરી થયા પછી આયુધ ક્યારનોય વેકેશનની મોજ મસ્તીના સપના જોઈ રહ્યો હતો પણ મમ્મી આ ફરવા જવાનો ખર્ચ કેટલો થશે ક્યારનીએ છૂપ બેસેલી રિદ્ધિએ મમ્મીને પૂછી લીધું એ તો તારા પપ્પાને ખબર મમ્મીએ જવાબ વાળી લીધો તો ખરો પણ જે ચિંતા મોટા વ્યક્તિને થવી જોઈતી હતી તે ચિંતા ઘરની સૌથી નાની વ્યક્તિ જે હજુ તો ચોથા ધોરણની પરીક્ષા આપી તે રીધી કરી રહી હતી પણ જુઓ આ વખતે હું તમારું કોઈ બહાનું નહીં ચલાવી લઉં મારી બધી બહેનો તો આખું ભારત ફરી આવી તમે મને અંબાજીથી ક્યાંય આગળ નથી લઈ ગયા ગમે તે કરી આ વેકેશન તો મારે ગોવા જ જવું છે આ સ્ત્રી હઠે વશિષ્ઠને મજબૂર કરી દીધો હતો જોકે તે સ્ત્રી હઠ પૂરી કરવા પાછળ વશિષ્ઠે પોતાની પ્રામાણિકતા દાવ પર લગાવી દીધી હતી પોતાની કંપનીમાં એક મોટો ઓર્ડર આપવા માટે સામેની કંપની પાસે ગોવાનું પેકેજ લાંચ પેટે લઈ લીધું હતું વશિષ્ઠની અંદરનો વસવસો દૂર કરવા તેની પત્નીએ જ પ્રેક્ટિકલ એપ્રોચ સમજાવ્યો હતો વશિષ્ઠની પત્નીએ અને આ તો પોતાની સોસાયટી અને દરેક જાણીતાને પોતે વેકેશનમાં પ્લાનમાં ફરવા જવાના છે તેની જાહેર તો કરી દીધી હતી મમ્મીએ ત્રીજી વાર બધું પેકિંગ ચકાસી લીધું અને બસ હવે તો ગોવામાં જ શાંતિથી સૂઈ શકશે તેવા શમણામાં ખોવાઈ જતી રાત્રે બાર વાગે સેકન્ડ શિફ્ટ પૂરી કરી વશિષ્ઠ ઘરે આવ્યો તેના ચહેરા પર નૂર ઓછું હતું તે છૂપ હતો પત્નીએ આજે પહેલીવાર રાત્રે મોડે ગરમ ગરમ રસોઈ બનાવી આપી ચોથા કોળીએ તો વશિષ્ઠે તો કહી દીધું મારી રજા મંજૂર થઈ નથી બધા વેકેશનમાં રજા લેશે તો કંપની કેવી રીતે ચાલશે શેઠે હમણાં રજા નહીં મળે તેમ સ્પષ્ટ કહ્યું છે આ વાક્ય પૂરું થતાં તો તેની પત્નીના બધા સપનાઓ તો જાણે એક ક્ષણમાં જ ઓગળી ગયા તો પછી એમ કરો બીમારીની રજા લઈ લો પણ માંદું કોણ છે એક તો મેં શેઠને જણાવ્યું પણ નથી કે આપણે ફરવા જવાના છીએ જો તે તપાસ કરે કે આ પેકેજ મને પેલી કંપનીએ ગિફ્ટ વાઉચ પરમાં આપ્યું છે તો મારી વર્ષોની પ્રમાણિકતા અને વિશ્વાસ પર પાણી ફરી વળે વશિષ્ઠ ખોટું કરવા તૈયાર નહોતો બળી તમારી પ્રમાણિકતા ને બળ્યો તમારો વિશ્વાસ આટલા વર્ષોની નોકરી પછી તમને મળ્યું છે શું અને એકવાર ખોટું બોલી જશો કે મારી દીકરી ખરેખર માંદી છે તો શેઠ કાંઈ ઘરે થોડા જોવા આવવાના છે પત્ની ખૂબ પ્રેક્ટિકલ બની વશિષ્ઠની વર્ષોની પ્રમાણિકતાને તુચ્છ જણાવી રહી હતી સારું એમ કરીશ ત્રણ શબ્દો પછી વશિષ્ઠે જમવાનું પૂરું કર્યું અને આ યુદ્ધ રિદ્ધિ પાસે સૂઈ ગયા રિદ્ધિ તે બંનેની વાતચીત સાંભળી ચૂકી હતી વશિષ્ઠની આંખોમાંથી ઊંઘે રજા લઈ લીધી હોય તેમ તે રૂમની છતને તાકીને જોઈ રહ્યો હતો રિદ્ધિ જાણે પપ્પાની પરિસ્થિતિ પામી ચૂકી હોય તેમ પોતાની નાની હથેળીથી પપ્પાના માથે હાથ ફેરવવા લાગી કેમ બેટા ઊંઘ નથી આવતી વશિષ્ઠે રિદ્ધિ બાજુ પડખું ફેરવ્યું પપ્પા તમને પણ ક્યાં ઊંઘ આવે છે પપ્પા પૈસાની તકલીફ હોય તો આપણે ફરવા નથી જવું દીકરીની નાની હથેળીમાં વહાલ એટલું હતું કે વશિષ્ઠની આંખો ભરાઈ આવી ના બેટા આ તો રજા પાસ નથી થઈ એટલે શું કરું તે વિચારતો હતો પણ એ તો હું ગમે તેમ કરીને તે કરી લઈશ તું સૂઈ જા અને વેકેશન ટૂરની તૈયારી કર વશિષ્ઠે રિદ્ધિના કપાળે દીર્ઘ દીર્ઘસુંબન કર્યું અને જાણે પોતાના બધોય ભાર હળવો થઈ ગયો હોય તેમ લાગ્યું બીજા દિવસે વશિષ્ઠે પોતાના ઓળખીતા ડૉક્ટર પાસે રિદ્ધિની માંદગીનું શરટી લઈ લીધું અને કંપનીમાં ભારે પગલે શેઠની કેબિનમાં પગ મૂક્યો શેઠ તેમના હાથમાં એક કાગળ વાંચી રહ્યા હતા સર મારી રજા શીઠી મારી દીકરીને ઝેરી મેલેરિયાની અસર છે હું અઠવાડિયું કામ પર નહીં આવી શકું વશિષ્ઠે આખરે સાહસ કરીને ખોટું બોલી લીધું રજા આપી નથી એટલે બહાનું તો નથી ને વશિષ્ઠ શેઠે ધારદાર નજરથી વશિષ્ઠ સામે જોયું અને તે ક્ષણે વશિષ્ઠની આંખોમાં રહેલું અસત્ય ક્યાંક પરખાઈ ન જાય એટલે તે આડી અવળી થઈને સુરક્ષિત ખૂણો શોધવા લાગી અને છેલ્લે તે જમીન તરફ સ્થિર થઈ અને જીભે તેનું પ્રેક્ટિકલ કામ કર્યું ના સર સારું મને તમારા વિશ્વાસ છે કે તું ખોટું નહીં બોલે શેઠના આ શબ્દોથી વશિષ્ઠને થયું કે ખરેખર આજે પહેલીવાર હું મારી નજર ઊંચી નથી કરી શકતો તે સૂપ રહ્યો શેઠે કહ્યું સારું રિદ્ધિની સારવારનો ખર્ચ કંપનીમાંથી લઈ લેજે આ શબ્દોથી વશિષ્ઠની આંખોમાંથી જળઝળિયા આવી ગયા અને ફરી અંદરથી સત્ય બેઠું થઈ ગયું તે વિશ્વાસથી શેઠને સાચું કહેવા નજીક આવ્યો સર સોરી હું આજે તમારી સામે જુઠ્ઠું બોલ્યો છું રિદ્ધિ માંદી નથી મારે રજા નથી જોઈતી વશિષ્ઠ ઝડપથી કેબિન બહાર નીકળવા લાગ્યો ઊભો રહે વશિષ્ઠ તું આ કંપનીનો સૌથી જૂનો અને પ્રમાણિક કર્મચારી છે તું જુઠ્ઠું બોલ્યો તેની સજા થશે શેઠની આંખોમાંથી જાણે આગના તણખા ઝરી રહ્યા હતા લે આ કવર શેઠના ભારેખમ અવાજમાં વશિષ્ઠના પગ થંભી ગયા વશિષ્ઠને લાગ્યું કે શેઠે મને પાણી છૂતો નથી પકડાવી દીધું ને સારું ખોલ કવરને શેઠનો અવાજ વધુ ભારેખમ હતો વશિષ્ઠે ધ્રુજતા હાથે કવર ખોલ્યું તેમાં એક નાની છિઠ્ઠી હતી અને સાથે બીજું કવર હતું તે વાંચ શેઠ હજુ ગુચ્છામાં હતા નાની છબરખીમાં મરોડદાર અક્ષરે લખેલું હતું રજા શિઠ્ઠી સર જણાવવાનું કે મારા પપ્પાની રજા તમે મંજૂર કરી નથી અમારે ખરેખર ફરવા જવાનું છે મારા પપ્પા ક્યારેય ખોટું બોલતા નથી પણ કાલે રાત્રે મને લાગ્યું કે મારા પપ્પા અમારા માટે ખોટું બોલીને તમારી પાસે રજા માગશે મારી સ્કૂલની રજા માટે મારા પપ્પા જો રજા સિઠ્ઠી લખતા હોય તો તેમની રજા સિઠ્ઠી હું કેમ ન લખી શકું વળી પપ્પાને પૈસાની પણ તકલીફો છે જે મને ક્યારેય નહીં જણાવે કે કેમ કે હું તેમની દીકરી છું દીકરો નહીં હું માંદી નથી છતાં પણ તમે મારા પપ્પાને રજા આપશો તે હું તેમની દીકરી ભલામણ કરું છું મારા પપ્પાની વહાલી દીકરી રિદ્ધિ વાંચતાની સાથે જ વશિષ્ઠની આંખો ઉભરાઈ ગઈ ગળામાં ડૂમો બાજી ગયો તે નિશબ્દ બની ઊભો રહી ગયો શેઠ ઊભા થઈને તેની નજીક આવ્યા અને કહ્યું વશિષ્ઠ આ કવરમાં બીજું કાગળ છે તે તમારી ફેમિલી ટૂરનું યુરોપનું પેકેજ છે તમારા પાસપોર્ટ વિઝા થઈ જશે ખરીદીના વાવછરો તમારા મનગમતા કપડાં ખરીદી લેજો અને ગોવા જવાની જરૂર નથી શેઠ પણ દુનિયાદારી જોઈ ચૂક્યા હતા વશિષ્ઠ શેઠના ચરણોમાં ઝૂકી ગયો શેઠે તેને ખંભો પકડીને ઊભો કર્યો અને કહ્યું અને હા તારી ડાહી રિધિને કહી દે જે કે મેં તેને લખેલી રજાશીઠી મંજૂર કરી દીધી છે મિત્રો આવા જ નવા નવા અને દરેકના જીવનમાં ખૂબ જ ઉપયોગી બની શકે તથા કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં અંત સુધી બન્યા રહો જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર